વડોદરાની વાત કરીએ તો વડોદરામાં વડોદરા બાર એસોસિએશનની દર વર્ષે યોજાતી વકીલ મંડળની આગામી ચૂંટણી માટેની પ્રક્રિયા હાલમાં તેના મહત્વના તબક્કામાં પ્રવેશી ચૂકી છે તમામ હોદ્દાઓ માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ હવે ઉમેદવારોના નામની અંતિમ યાદી જાહેર કરવાની તૈયારીઓ ચાલી રહી છે આજે ઉમેદવારી ફોર્મની ચકાસણી સ્કૂટીનીનું કામ શરૂ થઈ ગયું છે અને હાલ તે પ્રગતિમાં છે હા ચકાસણી બાદ જ ફોર્મની માન્યતા નક્કી થશે સ્કૂટીની પૂર્ણ થઈ હતી આવતીકાલે ઉમેદવારોને તેમના નામ પાછા ખેંચવાની એટલે કે વિથડ્રોલ તક આપવામાં આવશે વિથડ્રોલની મર્યાદા પૂરી થયા બાદ પરમ દિવસ એટલે કે આવતીકાલ પછીના દિવસે સાંજે ચાર વાગ્યા પછી પોસ્ટ વાઇઝ ફાઇનલ ઉમેદવારોની યાદી તેમના નંબર પ્રમાણે જાહેર કરવામાં આવશે આ જાહેરાત સાથે જ ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે નોટિફિકેશન મુજબ સવારથી થઈ લઈને સાંજે પાંચ વાગ્યા સુધી મતદાન યોજાશે મતદાન પ્રક્રિયા પૂરી થયા બાદ તરત જ મતગણતરીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે વકીલ મંડળનો પ્રયાસ છે કે જેટલું શક્ય બનશે તેટલું રિઝલ્ટ તે જ દિવસે જાહેર કરી દેવામાં આવશે વકીલ મંડળની ચૂંટણીમાં જે કઈ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે તેનું આજે સ્ક્રુટિનીનું કામ ચાલુ છે અને સ્ક્રુટિની થયા પછી આવતીકાલે વિડ્રોઅલ માટેની તારીખ રાખેલી છે એ પછી જે બી કંઈ ફાઇનલ લિસ્ટ હશે ઉમેદવારોનું તે અમે એમના નંબરો સહિત અમે જાહેર કરીશું ચૂંટણી પ્રચાર માટે અમારા ચીફ ઇલેક્શન કમિશનર તથા મારા સાથી ઇલેક્શન શ્રીઓ વતી જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું એમાં જે રીતે વર્ણન કરેલું છે કે હોર્ડિંગ્સ નહીં લગાવવાના એ સિવાય બાકી કોર્ટ કેમ્પસમાં કોર્ટ કેમ્પસમાં એ લોકોને જેવી રીતે એટલે કે એકબીજાને મળીને કાર્ડ આપીને એકબીજા સાથે વાત કરીને જે રીતે બી એમને ઇલેક્શનનું કેનવાસિંગ કરવું હશે તે રીતે એ મર્યાદામાં રહીને કરી શકશે